મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટા શરણાયા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના મોટા શરણાયા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રોગ્રામની અંદર શાળાના બાળકો તથા શાળાના શિક્ષકો તથા ગામના સરપંચ મોટી સંખ્યામાં હાજર રહ્યા તથા ગામ શાળા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગામના સરપંચ શ્રી વર્ષાબેન ડામોરની ઉપસ્થિતિમાં પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું તથા ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા આપેલા ઇનામનો વિગતવાર ગામના વડીલો દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ગણપત ડામોરની સાથે કેમેરામેન સુરેશ ડામોર, સંતરામપુર. જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. સંતરામપુર તાલુકાના રોજે રોજના સમાચારને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.